ભાજપ સરકારની યશોગાથાના ગુણગાન ગાવા માટે વિકાસ રથ ગામે ગામ સરકાર દ્વારા દોડાવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત રાણાવાવ તાલુકાના અણિયારી ગામમાં વિકાસ રથને આવકારવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિરોધ થયો હતો. અણિયારીના સરપંચે જ વિકાસ મામલે તાલુકા વિકાસ અધિકારીને આકરા સવાલો કર્યા હતા. તાલુકા વિકાસ અધિકારીને સરપંચની સાથે સ્થાનિક ગ્રામજનોએ પણ સવાલો કર્યા હતા અને તેમના ગામમાં જિલ્લા પંચાયતની વિકાસ માટેની ગ્રાન્ટ આવતી નહીં હોવાનો આક્રોશ વ્યક્ત કરીને યોગ્ય કરવા માંગ કરી હતી.
જી, તમારું નામ?
મારું નામ પૂંજાભાઈ ચાવડા છે અને મારા બાપુજી માજી સરપંચ છે અણિયારીના, અને ઓગણીસો પંચાણુંથી ભાજપમાં આવીએ છીએ અમે અને કાયમી ધોરણે ભાજપના કામ કરતા આવીએ છીએ. અને કાલે અમારે વિકાસ રથ આવ્યો હતો અણિયારી ગ્રામ પંચાયતમાં, અને એ બાબતને અમે રસ્તાની રજૂઆત કરેલી છે સાહેબને. ટીડીઓ સાહેબ હતા, તાલુકાની ટીમ હતી, એને બધાને રસ્તો અમારો અટકી ગયેલ છે રાણા કંડોરણાથી અણિયારી સુધીનો. એ બાબતમાં વારંવાર રજૂઆત અમે કરેલી છે. લેટર પેડ બધાને આપેલા છે, કલેક્ટર સાહેબને આપેલ છે, મામલતદાર સાહેબને આપેલ છે. અત્યારે રસ્તો અમારો અટકી ગયેલ છે, રાણા કંડોરણાથી બંધ હાલતમાં છે હાવ, અને કોઈ એનો નિર્ણય આવતો નથી. વારંવાર અણિયારી ડાયાભાઈ સરપંચના લેટર પેડ આપેલ છે, અમારા તાલુકાના આપેલા છે. આ બધી સમસ્યા અમારે વારંવાર અટાણે એક સીમશાળા આવેલી છે રાણા કંડોરણા જતે રસ્તે, અને એંસીથી નેવું વાડી કાયમી માટે વસવાટ કરે છે વાડી વિસ્તારમાં. તો આ સમસ્યા માટે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી હતી.
ને ગઈ આપણે જે સરપંચના કહેવા મુજબ જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અત્યાર સુધીની અંદરમાં સભ્યની જે ગ્રાન્ટ મળે છે એ મળે મળે છે કે કેમ?
હવે એ રજૂઆત અમારા સરપંચ સાહેબે કરેલી છે ટીડીઓ સાહેબને કે જિલ્લાની પંચાયતની ગ્રાન્ટમાંથી કોઈ પાંચ વર્ષની અંદરમાં અમને નથી મળેલી આ ગામમાં.
ઓકે. જી, તમારું નામ?
મારું નામ ડાયાભાઈ હુણ છે. હું અણિયારી ગામનો સરપંચ છું અને ઓગણીસો પંચાણુંથી ભાજપનું કામ કરું છું. ગઈકાલે અમારે જે વિકાસ રથ આવ્યો એમાં અમારી એવી ઉગ્ર રજૂઆત હતી કે ભાઈ અમને ડીએમએફના ફંડમાંથી ગ્રાન્ટો મળતી નથી. જે અમારા વિસ્તારની અંદર મોટો ખનિજ વિસ્તાર આવેલો હોય, એમાં ખનિજ જતું હોય, એ ગ્રાન્ટો નથી આવતી. બીજા નંબરમાં કે અમારે જે જિલ્લા પંચાયતના સભ્ય છે એ પાંચ વર્ષથી ચૂંટાઈને ગયા, હજી એક રૂપિયાની ગ્રાન્ટ આપી નથી અમને, અને આવતા જતા નથી અથવા તો ફોને ઉપાડતા નથી, જવાબ નથી દેતા. અને જે વિકાસ રથ હતો એમાં અમે સાહેબને એ જ કીધું કે સાહેબ, અમે જિલ્લા પંચાયતના સભ્યને હાજર રખાવા જોઈએ ને, અમને ગ્રાન્ટો પાંચ વર્ષ સુધી શું કામ ના આપી, કારણ તો અમે પૂછી શકીએ ને, એવા સારું તેને એ રજૂઆત કરી હતી.
અને જિલ્લા પંચાયતના સભ્યનું નામ શું છે?
સભ્ય જે સાંગાભાઈ બોયડીના સરપંચ છે ને, એના ઘરેથી ઘરના હે લક્ષ્મીબેન મોરી, સાંગાભાઈ મોરીના ધર્મપત્ની છે.
સાંગાભાઈ મોરી,
અને જિલ્લા પંચાયતની જે સીટ છે એમાં ટોટલ કેટલા ગામ આવે છે?
એમાં ગામ છે ડૈયર આવે, પછી વાડોદરા આવે, ખીરસરા આવે, અણિયારી, ડોલગઢ, બોયડી, રામગઢ, હનુમાનગઢ, બિલેશ્વર, આસિયાપાટ, આ બધા ગામડા આવે છે. હવે એમાં ગ્રાન્ટ અમુક ગામની અંદર જઈને કામ કરેલા છે, બાકી બધા ગામની અંદર ગ્રાન્ટ ફાળવતા જ નથી એ લોકો.
અને અત્યારે જે વિકાસ રથ આવ્યો હતો એમાં તમે કોને રજૂઆત કરેલી હતી?
હા, અમે ટીડીઓ સાહેબને કરેલી છે રજૂઆત અને એક જિલ્લામાંથી અધિકારી આવ્યા હતા, એમને રજૂઆત કરી કે ભાઈ જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અમારા ગામમાં કયા કારણથી નથી મળતી, અથવા તો ગ્રાન્ટ ના મળે તો કાંઈ વાંધો નહીં, હાલો પાંચ વર્ષ એની પૂરા કર્યા, પાંચ વર્ષમાં કોઈ દી આવ્યા નથી, ગ્રાન્ટ નથી આપી અને વિકાસ રથમાં તો એને ખાસ હાજરી આપવી જોઈએ ને, એ હાજર પણ નહોતા રહ્યા. જેથી કરીને અમે રજૂઆત એવી કરી હતી સાહેબને કે આને હાજર તો રખાવો જોઈએ ને એમ.